આ રહા જેવું ચમ કરી દીધું?
એ શંકરજી, એટલે જોવે વેળો તમે એકલી સેવો પડશે પછી.
એટલે શાંતિ રાખો કે હા. એ ના પડે લે.
ના ના, બરોબર છે, બરોબર છે યાર.
હે, મન લાગે ઢીલું ના થઈ ગયું હોય
એટલે શંકરજી તો પેલા પેલા જમાનામાં રસોઈયો હતો તાણી.
એવું. હા, તમારા ધૂણા એવા થઈ ગયા.
ઓવે, આ જોતા નહીં કાળા ડોમર જેવા.
તમે શું કરો યાર?
તો આ વખત શીખર ભૂલ થઈ લાગે ભગવાનની.
રોનજી, બધું થોજી બે હારું હતું.
હે હા હા, ઠોચી જ હારવાનું હોય ને.
ચમ ડબલ કંપની લાગે હે?
શું લેવા જતો રહ્યા?
શંકરજી મોકલ્યા હતા.
હા, તમો તા
શિખર ચમ અરે જુદી જુદી ઠેલી ચમ લાયો?
માયું નહીં હોય દેખમાં.
આવવાની અંદર વસ્તુ સારી લાવવાની જોઈ નહીં યાર.
વસ્તુ, હા, વસ્તુ સ્ટાન્ડર્ડ.
તાને આલુ ચાલુ વસ્તુ આપણે વાપરતા જ નહીં કદી.
હા,
કોઈને ખવડાવીએ તો દિલ ખુશ થઈ જાય.
પાછું
પાણી લેવું જ પડશે ને થોડું
મોય
નહીં લેવું. ઓ થોડું વેળો. હા,
લેવું પડશે.
બરો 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 બરો.
કાઠું ને. ઓ થોડું વેળો.
પાણી રેડા રેડા થોડું.
બરોબર, તમે મિક્સ કરો. પાણી લાવો, લોટો પડતા વાળો. ઓ પ્રેમજી, તમે ઊભા તો યાર.
અલે હાય,
કોઈ કરી નહીં લે.
અલ્યા, આ તો ઉછાળી ના ગયા છે અને જો કા બોલાયા છે આપણને લ્યા.
એટલે એટલા માટે તો મેં તમને બેને બોલાયા, મને ખબર હતી આ ખાવામાં નંબર વન છે
એટલે પણ પાણીનો લોટો તો ભરિયાલા કે ના ભરિયાલા?
અને પાછા કે ગોટા ખાવા છે.
આ ભર્યો હવે હાથમાં લઈ લો યાર, લ્યો. જોણે કીવાને કામ કર્યું હોય.
એ બધું દેખાય ને એમ.
હા,
ઓહો, કેમ થોડું કરું એમ
મેન્યુ તમારે જેવું છે લે.
પેલી લાવજો ભાઈ, છેલ્લી લાવજો, હું ભરી કાઢવા રહીએ. નકા બધા આ ગોટા બોટા ઉતારી નાખશે હમારે.
લે
લે લે, ઓ તો જા, લે શંકરજી, લે શિવજી.
લાવ, જરૂર પડતું જોડવાનું નકા તો હું હે મેગી જેવું થઈ જાય.
ના, એવું ના કરતા.
માફી નાખજો.
ઓહો શંકરજી ભાઈ, સેવો જેવું કરી ના મેલો.
બસ બસ બસ.
શું કીધું?
ઓકે, કમ્પ્લીટ થયું કે નહીં?
અરે લાવ બરાબર.
હા હા, કરે સેવો જેવું કરો ના પા.
એ લોટ બધો હારો બધો આમ.
તાણ
થયું કે નહીં લે?
હા
તમે કરો એટલે કે તેલ ઊભું કરું.
નહીં.
આ લોટ નહીં બરાબર આ જોજો.
ઓકે, ગોખરા જેવો પણ નેન નેનો પાછો તમે ઠોચી ના બે આવડો ના આવડો.
હા, અરે ના ના,
એક ભજ્જુ કિલો નું પાડો હો.
કિલોનું એટલે એ તો કેવી રીતે ખવાય ભલા મોણા.
હા, અરે એવું જ ખાવાનું. 1 કિલો નું પાડો એટલે એક એક લઈને હેઠતા થઈ જાય, વાટી થાય કે.
આવું થયું, આ હું પડ્યું મોય
હું પડ્યું
તળાઈ ગયું.
તો રહેવાનું, રાતનું બધું એવું રહેવાનું.
પણ ભેમા ધારા નહીં, તું બે લાવ્યો, કાઢવા નાખો.
લાવ લાવ, હું ઘર નાખું. લાવ તો નેનું લાવો કે વારસાઈ મળેલું.
તો આ ડોશી વખતનું છે.
અરે જેવું જેવું.
હવે ડોસી લઈને આવી જશે સારું કે લો.
હે, એટલે આ ચોરી લઈને આવ્યો છે હું તો. તારા જેવું છે પણ આ નહીં નીકળી જાય છે રોનજી.
હું લેવા મગજમારી કરો છો.
ઓહો,
અરે સીલી બે હારવાની, ખાલી બીજું કોઈ કરવાનું નહીં.
પણ હવે તું ચોહન દે શીલી વાળું રાખે.
તમારા ભાઈ ને બે તમે બહુ બે છો.
અરે આમાં હું ખબર છે, ગયડા ડોહા કોના પર લોટ ગોટા ખાધા.
ઓ શિવજી, થોડું તેલ નાખો ને આમાં, માપનું નાખજો.
બસ બસ.
બસ લે. અલ્યા બસ.
હા, બસ બસ, લ્યો.
મેં કીધું
ભાઈ, આટલું રાખો.
બળો નહીં લે હલાવતા.
અલા ના બરાબર ભલા.
હલાઈ દો, આ તો હાથ તો કિનાર લઈ જાઓ, કશું ના થાય એમ.
અને આ પહેલી વાર ગોટા પાડું છું શું અરે?
અલ્યા ના ના.
આ નેટ નેટ બધું ભેગું કર્યું છે.
અરે બેમથી લેજો આટો અત્યારે ધો હમો ધોઈ આલજો.
યુવાન વર્ગારો લ્યા, કઈ ના ઉભા રહ્યા છે.
તાણ હું તે.
ઓહો, બહુ જાજા.
તાના હું એક નાસી જોવા કા તેલ ગરમ થયું છે કે નહીં?
ના ના, બધું મિક્સ થઈ જાય કે કમ્પ્લીટ? તેલ તો થઈ ગયું હે.
જોઈ જોઈએ.
લ્યો, અમે નાખજો બા.
ઓવે, હિંમત નાખવાના છે.
ઓહો,
થઈ નહીં થયું.
તેલ ગરમ થવા દો.
થઈ ગયું હે ભલા મોણા.
હા, નાખવા કરો તા.
હોવે.
પ્રોગ્રામ ના બગાડો બા.
થોડા મોટા પારો,
મોટા મોટા.
ઓનાથી મોટું જ પાડવું પડશે કે?
આ તો ખાલી ટ્રાય કરી યાર.
હા, તો ટાઈ કરો હેડો પેટ.
મોટા ને મોટા બનાવવા.
હવ હવ.
લે ના.
નહીં, ચાલુ કરી દે ચોફેર નાખવાનું.
ઓ બેમજી, બે હા તો ભાઈ યાર, તમે ગોટા પાડ્યા કે નહીં પાડ્યા?
હા, ખર્ચો કરે તે હાજર તો પડે આ તો યાર.
ખર્ચો તો કર્યો પણ આ ગોટા તમે ના પાડ્યા એવી વાત છે યાર.
અમે કેવું ખબર છે, આ હાજર તો થોડા હારા બનાવી.
બરોબર.
અરે હારા તો બે જણા તો શું
બે જણા પણ મારે તો જોવું પડે કે અડધો ભાગ આલ્યો છે તાણ.
હવે? હા, એ તો પણ કે આખી જિંદગી કેવા ખૂબ હવે.
આ તો તમારા ભાઈ બને એકલા ખર્ચો નહીં કર્યો.
હવે એમ નહીં, આ તમે તો હો બહે આલ્યા છે આખી જિંદગી કેહો આમ કે.
આ તો હાજર રહેવું પડે, બીજું કોઈ નહીં યાર.
નાખો નાખો બે ત્રણ. એટલે નાખો કે ખોટું કા તેલ બાળો છો?
યાર રવા દો કે. લ્યો હતા.
નાખો એટલે ચડી જાય.
એકાદું ચાખી જુઓ કે કાઢી નહીં યાર.
કોઈ ના આપવું જોવે યાર.
મુની ચાકુ હાલ મારો વાર જ ચાખો.
અલ્યા ચાખો.
એટલે રોનજી જોજો લે,
ચાલો રોણજી ના લો.
લાવ લાવ.
આ બાજુ આવો ભલા માણસ, એટલા બધા દૂર બેઠા વગર.
કોને મોટા મોટા ઠોચી બે રે
પેલા કે એના મને પસંદ નહીં યાર.
ચિયા કેતા દેવ.
આ રોણજી બી હાલું કે.
જો આ જો યાર, ભૂંડ નહીં યાર.
અલે આ વાળામાં ચાર ભૂંડ આવેલો લાગ્યો. તાન.
અરે જો આપણને કોઈ કીધું નહીં.
એ ભગવાન,
અને અરે જો પેલા આયા શિવાજી અને પેલા શું કેવાય યાર, રોણજી ને બધાને બોલાય, એરા મહેમાન છે.
એટલે શંકરજી કે મહેમાન આવી હે ને એવું હોય એમ?
ઓહો, લેજે જવું
જવું કે નહીં જવું?
જવું, હેડો ઓટો જ મારીએ, હેડજો.
લડજો.
ઓહો, આવો
હું આવી લે.
શંકરજી
એટલે આયા તમે બે પા.
ઓહો આયા છીએ.
આવો આવો.
બેહો તને બેહો.
આ મહેમાન આયા હતા ને?
આ મહેમાન આ રહ્યા કે બે?
હા, અરે મહેમાન છે.
તાણ
અરે રોજ અમારે શેઢે ફરતા હોય.
એટલે બરાબર, પણ મારા માટે તો મહેમાન ગણાય કઈ યાર.
હા હા,
ગામમાં વચ્ચે જ ફરક તને ચો ફરક.
તાણ
ના ના બરોબર છે.
એ તો વાન કોને બોલાયા?
હે લે?
બોલાયા નહીં લે, મેકથી આયા એટલે તો મેક હમણાં જબર આવે છે આ બધી વાની તો.
ના ના, અમે હવે ખાવા નહીં આવ્યો ભાઈ.
અમે ત્યાં શેતમ ભૂંડ કાઢવા જઈએ.
અમે તો જઈએ છીએ ભૂન કાઢવા.
અમે તો તમારે ગોળી નહીં આવી જાઓ વગર બોલાય, અમે તો ફોન કરીને બોલાયા હતા.
ના ના, હવે હેડવું જ છે અમારે.
હવે હેડું નહીં, બેહો આયા
ના ના, બેહો બેહો,
ના
છો ને
ખાઈ
ના ના, અમારે નહીં ખાવા યાર.
મહેમાન અંગાત.
લેવડો આપણો.
અલ્યા બેહો કા, અલ્યા બેહાન ને ભાઈ.
ના ના જવું છે હવે અમારે.
ઉભા હમણાં થોડા થોડા ચાલતી જો કે
ના ના, નહીં ખાતા અમે.
અલે બેહારો ને, પેટમાં આપણને દુખા. હા,
બે બે આ તો હા
ના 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 ખાઈએ યાર અમે.
ઓલે આ બે પનોત તો તઈ છૂટી પડી રાતે.
ભાગ. બે બે બે
અમે કીધા વગર ખાતા
બેહારો બેહારો.
બે બે અરે બે બે
છું યાર. અરે તમે બે હારશો તો નહીં ખાઈએ.
હા, ના ખોજ કોઈ નહીં પડે. એમનેમ તો બેહો લે, એમનેમ બેહો.
બે.
ના ના, અમે નહીં ખાતા.
અરે ના ખાવા કોઈને મેક તો નહીં બેઠા બેઠા.
અલે
અલે હેડજો લે, આવો અહીં ને હમણાં. એ વાત આજ કરી બેમજી, તમે યાર જોર વાત કરી.
એક કોકર બેહવા દે.
ના ના, અમારે બેહું નહીં, અમારે તો જવું છે. પણ અમે તો અમારે ખાવા છે બે જણા, અમે એમને ઘેર બનાવીશું.
અલ્યા ભલા મોણા બેહો.
વાત કરો છો.
અલ્યા ભલા મોણા રી ચડી ખુઈ
ના ના,
હા જો તાર ઘેર.
હમણાં તો રી ચડી ખુઈ યાર.
ના ના, નહીં ખાવા.
હા જો તાર જવા દો લે.
લે જો સંજી,
તો ઘેર જવું?
ઘેર નહીં છે, તમને નહીં જવું?
અલ્યા ઓય આયા છે તે ના હોય તો ગોટા ખાઈને જઈએ.
ખાઈને જવું છે તમારે પાછું?
તાન
લે હાલો તા હેડે.
હવે પાછું જવાય આટલા આયેલો.
અરે આવો આવો લે, બેહો લે.
અલ્યા બેહો શાંતિથી, એના ગોટા બની ગયા.
બેહો બેહો.
હા
હા લે, અમારે ખાવા નહીં પણ ટેકો કરાવીએ.
અલ્યા ભલા બેહો ને તમે, બધું પટી ગયું, શાંતિથી બેહો.
હા બેહો ને, ટેકો તો બધો પટી ગયો, બેહો. આ બાજુ આવો. અલે બેહો કે.
ના ના, લે બે જ છે.
અરે અસલ મેણી પાછું છે ને યાર.
ચાખો ગોટા બોટા આમ છે વાહ આમ.
ના ના ના,
અરે મરચો તળવા છે, લાવજે મરચો લે.
ઓ
બેમજી મરચો લાવો કે લે.
હો
અરે લે
શું એમાં બતાવ.
લે મરચો જ
મરચો તો આ તેજ છું. હા, તો અહીં શિખર લાવું છું દુકાન વાળા આવો.
કાળા મેશ કર્યા હે લે.
રાતને તો અંધારા ને એવા દેખાય છે.
આવો ધારો તો લાવ્યો.
હવે કાળા ધોળા કર્યા.
હા,
ભેમજી વારસા મળ્યો.
એવું છે?
અને રોણજી પહા કમ્પ્લેટ ઉતારજો પા વાળા શંકરજી જેવા કાળા ના કરી નાખો.
લેજો ઉભા રહો. આ શું થોડું કોમ બતાવું હું. શનાજી,
હું છે
આ થોડા મરચા ધોતા હોય ને. આ પેલું પાણી રહ્યું તળી ના છે.
ચમ ભડકન ભડકા બોલી રહ્યા છો? અરે હે
ના ના હું
જોવા ધોતા વાળો
મરચો કોવાઈ ગયો લે.
એટલે જબર છે, મસ્ત
ખાવાનું.
બરોબર
છે.
હમ પહોંચેલા.
કો તાન
હા, એ તો એવું જ હોય એના રાજમાં. પ્રોગ્રામ તમે કર્યો છે
હવા કર્યા છે જ બધા.
એકલા એકલા
તાન. આ મને તો કીધું છે તમે હાથ દોરાઈએ તો મને.
ગોટા જોર બન્યા છે.
ઠંડી છે હો.
ઠંડી તો સજ નહીં યાર.
ઠંડીના ગોટા ખાઓ.
ના ના ના, નહીં ખાવા યાર.
બસ.
હાલો બેસશે થોડી વાર.
શું બેહો?
બેહો બેહો તો બધું જાય છે.
અલ્યા બેહો ને બેહો કર્યા વગર આ તાસર્યો.
ખાવાનું કરો.
ખાવાનું કરો.
ખો ખો.
ખાઓ.
ના ના, ખો તમે સંજી ખો.
આ ગદ્દાર માણસ હો. વાહ.
હા, ગદ્દાર ગદ્દાર.
ગોટા બન્યા યાર.
હે?
અરે આ ખોક.
મહેમાન આયા હતા પાછળ મહેમાન.
આ મહેમાન જ છે કે અમારે તો.
ખાતા નહીં હો સંજી?
ના ના, ખો ખો.
ના, ઓય બેહવાનું છે પણ ખાવાનું નહીં હો.
એટલે ખાવ ના કે નજર લાગશે. ખરો ને ખાઈ.
નજર ના લાગે મારી.
કોમેડી માણસ છો બા.
હે?
હો.
એવું?
હો.
સંજી જોયા આવવાનું ખાવ ને તો પેટમાં દુખાશે.
અરે આપણે ઘેર જવું છે.
ના ના, બેહો.
ના જો હજી.
અલે બેહો.
ગોટા કદી ભાડ્યા નહીં, આ કાળા મેચ તારા કલર જેવા ગોટા છે. તાણે.
હમણાં દસુરો રે હે એકી ધોકા.
અરે બધું ડસ્ટબિન બચરું બધું હોય છે. જેમની ગોટા હોય યાર.
કલર ના મેચિંગ ના તો ગોટા બનાવ્યા છે, પાવડી કે ગોટા જબરદસ્ત.
વધારે બોલશો નહીં. કાયાથી લાઈ.
એવું?
ઓવો ખવડાવીને મોકલી શાંતિ.
ના ના, પણ
પાછું કોક દાડો નડશી બા.
અરે કગરીએ તો ખાવાનું થતા નહીં હો ગોટા આપડે.
ના ના. એટલે રોનજી થઈ ગયો, હવે ફરી જાઓ કોમી યાર.
હો.
આ આપડે કાલ સવારે ઘેર બનાવીએ.
ફરી જજો.
કાલ વાંધો નહીં.
શિવાજી, છેલ્લો કોણ ઉતારીને આવતા રહો.
ના, ના, નહીં ખાવા.
ખાઓ ભલે ખાઓ, ખાઓ, બધું પતવાય ખાઓ.
અમે ના ખાઈએ લે.
ખો ખો.
અરે જે થઈ ગયું થઈ ગયું.
ના ના, એમને રીત ચડી, હવે નહીં ખાય, કે ખોટું નહીં ખાય.
ના ખાઈએ યાર, ખાતા શું અમે યાર.
આપણે રવા દો મહેમાન, આપણે ચાલુ રાખો.
ભલે.
એટલે નહીં ખાય રે ભલા મોણા.
શીખો નહીં.
પીસા નહીં, એ રીવાળા ટણીવાળા.
એવું?
હોવ.
તણી તો હોય જ ને.
હા હા, બેહો.
વાત કરો છો.
નહીં કોઈ દુખા લે મને.
તમે મને કીધું જ તાન. ના ના, નહીં દુખાયો.
હમ?
અમે કાલ સવારે બનાવીએ જોવો પ્રોગ્રામ. નહીં રે સંજય?
હવા પણ
શું કેવું?
શીરો ને મગ બનાવો.
તમે રાતે અંધાઈ અંધાઈ બનાવો, અમે દાડે બધા નજર ના અમે બનાવીએ.
ના મેઠું નહીં દેવું મેં.
અલે નહીં ના.
નાખી દો કે નાખી દો કે.
મરચો ખોલે શંકરજી.
હા.
મરચો જોર છે.
આ દવા કરી હું યાર.
નહીં દવા કરી ખોખલે જોર હે મરચો.
લાય હે.
નહીં ચૂ. અલે ઠરવા દો.
અરે ઠંડુ તો પકડાય એવું જ ને.
આટલે જો. અલે ભીખાજી ખોખલે.
ના ના, નહીં ખાવા યાર, તમે તાર ખો.
એટલે ખાવ કે?
ખોલે.
હવે ના ખાય રે.
આપણા બે
એટલે ઠંડીવાળા માણસ એકવાર બોલ્યા પછી બીજું બોલતા નહીં રે.
ખાતા યાર.
એવું?
જાણ હું.
જીભના પાકા માણસ છે યાર. શું કેવું સંજય?
વાત સાચી હો.
તાણ.
ખોલે બે ખો.
બે ખાવ, બધાને પેટમાં દુખાશે.
અમાર તો તમારે એવું છે યાર.
પેટમાં દુખાય દવાખાને જવાનું.
અલે પણ બે ચાખો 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 તો ભાઈ જે થઈ થઈ ગયું.
હમ.
અરે ના ખાવ જવા દે, બે બખાડો કર્યા કરી યાર. હું ચાખો ચાખો કરો છે, બળતો થઈ લાયો આવો.
મરચો જોરી યાર.
બરોબર છે, એ તો હા.
બૂમ પડાવી હો યાર.
એ તો ભરશે ભરશે, લાય ભરશે.
એટલે મરચાં તો જુઓ તમે અમે.
હા, ઠોકો ઠોકો. બરોબર છે.
હા.
કાપતા જોર આવે ડુંગળી કાપીને ખો કે.
કાપેલી પણ પતી ગઈ.
ના ના, બરોબર છે.
બાસ્કટ બાસ્કટ ના ખાવાની હોય ડુંગળી તો.
આ માં ગોટા પડી જા, મરતો ખો કે તો હું થાય છે?
શીખાય યાર.
ખો કે ખબર પડે.
ના ના.
ખો.
એસિડિટી.
અલ્યા ભીખાજી, એક મરચું ખાઈ જજો તમે.
ના ના, અમે નહીં અમે ના ખાઈએ, તમારું ના ખાઈએ.
અરે ખો.
એટલે આવા ના ખાય રે, આવું વાત કરો તમે.
ના ના.
બીજા બનાવશો ને આટલા ને આટલા તાસ ભરીને તો એ રેકે નહીં અડે બે માંથી.
અલે મરચો ગળ્યો એટલે હાર્યું.
લે, આ લ્યો, આ લ્યો, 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 લ્યો.
એ તો ખાઈ ગયો બરાબર પતવા.
આ મરચું નાખો કે ઉપર ખબર પડે તમને. નાખો.
ગોટા પણ જોર બને હો.
સુપર હિટ હે યાર.
પોણી ચેકવાને આવતું છે.
આ બે બે લઈ લે.
બાળી કૂટે એમ પાવર કી જોર બને.
આ ખોક લે થોડા ખો. થોડા ખો, આ મોન રાખો.
આ કલર બદલાઈ ગયો છે.
ભાઈ બેમજી, તમે નાખો તો અહીં જતા રહો, અમે ત્યાં ખાઈએ.
હા.
હાવ.
તમે તો જતા રહો લાઈનમાં.
ખર્ચો નહીં આલ્યો.
તો ખર્ચો તો સોના ખાવ કઈ યાર, ખાવ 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 કરી રહ્યા હો.
ખર્ચો આલ્યો યાર.
આ કેવું તો પડે કે યાર.
અરે એ ખાવું નહીં ને એમને ભાઈ.
ભેમજી સોળે લે ડુંગળી બાસ્કટ બાસ્કટ ઉઠાવ.
ભાગમાં બનાવી છે પાહુ, એને ભાગમાં પ્રોગ્રામ કરે છે.
અમે નહીં કર્યો તો ભાગ.
હા, ચાર જણા છે અરે. આપણે ફોલાઈ ગયા પણ કયો હતો નહીં, કાલ હું બનાવું તમને બોલાવું, તમે જુઓ.
લે પેલા ડુંગળી ખા.
હા, એ બરોબર.
હા.
ઘણા ડુંગળી ખા.
તમે તાર કોઈ ભાગ નહીં આલો, આ તો ભાગમાં કરી હું કાલ આગવું કરું ને તમે તાર આવી ખાવા.
એટલે મમરી મમરી ચાલશે, ભજીયા તો નહીં પણ ગોટા પતી ગયા.
ના ના, બધું ખો.
એક મરચું ખાવ શંકરજી.
ના ના, એ બરોબર કલર ના મેચિંગ.
તળ્યું એટલે બાતલ ના ઘટાઈએ.
ના ના.
ખાજો બાગ, હા, ખાજો.
યાર, તમે મૌન રાખો બધું.
એ તમારે મોઢું ને ભજીયા બધું મેચિંગ થઈ ગયું છે ને? જબરદસ્ત.
બીજું લે. નહીં ચીકુ.
બરોબર છે. આમ પેલા મરચો ખો કે
ગોટા પતી જાય યાર.
પેલી મોયડી જેવું મોઢું
કોનમાં એમ નાકમાં બધે તું માળા નીકળી નહીં ખો તો ખબર
અલે ઓન ગોટા ના ખાવા તો વાહન તો હમો કરી આલો કે એટલો.
ના, ના, અમે તો ખાધું તો ધોઈ નાખજો.
ખો કે.
અરે ખાવ.
લડો, આપણા ભૂંડ કાઢવા દો.
ખાજો હું આવું.
આ તો બેઠા વાળી તમારી જોડી.
જોજો ઘઉં બહુ ભૂલી ના નાખે ભૂંડ.
પ્રોગ્રામ કર બોલાવજો લે.
આવજો, અમાર જંબર બેહી રહેજો સાઈડમાં.
હા.
હો.
ફોન ના બોલાવો ભાઈ રોનજી અને શિવાજી, જો ગોટા એટલે આ ગોટા બોટા પતી ગયા, ખવાઈ ગયા.
લે.
ખવાઈ ગયા.
હવે એક કામ કરો, તમે બે જણા હે ને એક તપેલી ને આ બધું ધોળાઈને ઘેર હેડો આવડા નહીં.
એટલે કોણ ધોવરાવે લે?
એટલે ભલા મને એટલું તો કામ કરશો કે નહીં?
એટલે વાહન ધોવા બોલાવતા હોય?
એટલે આ વાહન ધોવાની વાત નહીં યાર.
તાણી?
એટલું કરાવો તમે, ઝડપી કામ પતી જાય બધું.
અરે આટલું કમતા ભેમજી ફટલે પડતા દે યાર.
મારે કરવાનું બધું?
ભેમજી જોર ફાવે છે હારી બધું વાળવાનું ગહવાનું.
ખર્ચો હું કરું?
એટલે ભેમજી અડધા પૈસા આલ્યા હે યાર.
અલે અડધો ટેકો તમે કર્યો અલે આ
મેં ના આવે, એમ મેં ના આવે. તમે કેમ થોડું ચાલતું છે?
અરે શિવાજી, મારે હવે ભેંસ છૂટી હોય એવું લાગે મને.
બસ.
અલે હાય.
મારે જવું પડશે.
તો એમને જવ્યા વગર ના ચાલે.
હા, તો તમે નીકળો, હું આવું. મારે કોમ તો છે.
લે, ઓન ભેંસ છૂટી જઈ.
તો એમ કરો.
હોભળો, બીજી બધી વાત છોડો.
શું કરવું?
મને તો એક વાતનું દુઃખ થયું યાર.
સનું?
આ પેલા બે જણા એક ગોટો ના ખાધો, બોલો.
અલ્યા, પણ એ વટવાળા હતા યાર.
વટવાળા પણ યાર રીત ચડાઈ યાર.
ચમ ચડે?
તાન તમે અમન બેવાન તો કીધું બરાબર, હવે એ બે જણા રહી ગયા એટલે ઈવન કેવું થાય મનમાં?
તો એમના મેં કીધું જ નતું યાર ખાવાનું.
તો પછી કેવું પડે ને.
આપણને નહીં કીધું ને.
હવે આવું ના કરતા એકલા એકલા.
ના ના, હવે તો યાર બધું કરીશું, બરાબર?
અને ઈવાને કીધું તો પૈસા આલો દે તમને.
ના,
એમ જ્યાં આપણે બેને બધું ખોટું ખોટું કર્યું યાર.
ખોટું કર્યું શું કરે હવે યાર? આયા તો આપણે સમજાય પણ ખાધા નહીં યાર.
હવે એકલા એકલા હવાજ ના કરો અને આવું કરવું હોય તો આવી જાહેરમાં ના કરો, ઘરમાં પેશિંગ કરો છે એટલે ખંડમાં.
હવે આ નાટક નહીં કરવા આપણે કીધું.
કરાતો હશી.
તાન હું પેલા બે જણા
અને હવે કરાતો હશી. આ વાહણ મેલ મેલ ના ગયા.
પેલા બે જણા મોઢો ઉતરી ગયો તો.
એ તો વાંધો નહીં, એ તો બધા સજ પહેલાથી માણસો.
હો. આ બધું વાળ કરી દેજો, હું જવું.
અરે આ દસ શિવાજી.
એટલે કરાય હોય તો.
આ તાસ બાસ તો જોતા
મારે છે હું ખાઉં ને તરત મને ઊંઘ આવે.
હાય. આ ભાઈ મને ચોય લાયા તમે.
મારે ઊંઘવા જોવાય. બરાબર.
એમ એ નહીં.
શું ખોટા બોલાયા? આ ઉતારા કોઈ ગોટા કોઈ ભાગવા આયા નહીં અને ઉતારું બધું આ કરવા દીધું.
માથે પડ્યા. ઝાપટી ગયા નહીં બે જણા?
ઝાપટી જ જ્યાં કે.
તો એમ કરો તો આપણે બે કરી નાખીએ તાણા બધું. આ બધું કોણ કરશે?
ભાઈ બધા તમારા તમારે કરવાનું બધું.
હા, તો તમે તાર જાઓ તો હું વાલે બધું કરી નાખું, તમે જાઓ હળો.
અને પેલું તેલ પાવ અડધું, આ અડધું જ લઈ જજો.
એટલે આખું તમે લઈ જજો, મારે તો લગીરી લેવું નહીં.
ના ઓપા.
લઈ જવું બધું?
અત્યારે લે ભરી મેલજો ઠારી, હું આવું છું.
અને ના હોય તો મરચા બરચા તળેલા તે ઘેર લઈ જાઓ, તે ડોશી બોશી ખાશે રોટલા
ના, ના. ડોશી તો નહીં ખાય તારે. એક કામ કરો, લઈ જાઓ ભાઈ તમે હેડો, તેલ હું કાલ લઈ ગયો.
હા, જાઓ તમે તારે, હું ઠેકાણે બધું કરું, હેડો. કદી આ બધું ધંધો હિયારો કરાય નહીં. ખાઈ ખાઈને બધા નાહી ગયા, એમની ટોપું કરાવવા રહ્યા નહીં લગી રે. કરવું તો ઘેર એકલું કરીને ખાવું, આ જફા બધી કરવી નહીં ખોદાળો, બધા ખાવા વાળા જ હોય. ચાલો, બોલ ફિનિશ.